નમસ્કાર મિત્રો, અત્યારે આપણે હળવદ શહેરમાં વિશ્વાસ હોમ્સ કે જેની પાસેથી જ નર્મદા કેનાલ ધાંગધ્રા બ્રાન્ચની પસાર થાય છે અને આ નર્મદા કેનાલમાં બે શ્રમિકો નાહવા માટે પડ્યા હતા. બંને યુવાનો હતા, નાહવા માટે કેનાલમાં પડ્યા હતા. જો કે એકને સ્થાનિક લોકોએ મહા મહેનતે બચાવી લીધો છે, બાકીનો એક જે છે ડૂબ્યો છે. એની હાલ અત્યારે નર્મદા કેનાલમાં શોધખોળ જે છે એ કરવામાં આવી રહી છે. હળવદ ફાયરની ટીમ છે, સાથે હળવદ પોલીસના જવાનો છે અને જોવા માટે લોકો પણ એટલી મોટી સંખ્યામાં કેનાલ કાંઠે આપણને મિત્રો જોવા મળી રહ્યા છે. હાલ અત્યારે જે યુવાન ડૂબ્યો છે તો તેની શોધખોળ કેનાલમાં કરવામાં આવી રહી છે અને બીજો જે યુવાન ડૂબી રહ્યો હતો તો એને બહાર કાઢવામાં આવ્યો હતો, એને સહી સલામત બહાર કાઢી લીધો છે. બાકી એક બીજો 20 વર્ષનો જે યુવાન છે એ કેનાલના પાણીમાં ગરકાવ થઈ ગયો છે, તો હાલ એની અત્યારે શોધખોળ જે છે હળવદ ફાયરની ટીમ છે મિત્રો, એ તમે જોવો છો કેનાલમાં કરી રહી છે. આ જે બંને યુવાનો હતા મિત્રો, એમાં તમને નામ જણાવી દઉં તો ગોપાલભાઈ માંગેલાલ જે છે ભીલ, કે જે એમપીના છે અને અત્યારે હળવદની સિદ્ધિ વિનાયક જે સોસાયટી છે ત્યાં આગળ રહે છે અને કડિયા કામને આ મજૂરી કામ કરે છે. આ ગોપાલભાઈ એ 20 વર્ષનો છે. આ ગોપાલભાઈ અને દિનેશભાઈ આ બંને નર્મદા કેનાલમાં 9 વાગ્યાની આસપાસ અહીં નાહવા માટે પડ્યા હતા અને એમાં ડૂબ્યા, જેમાં દિનેશભાઈને તો મહા મહેનતે આજુબાજુના જે લોકો હતા, સ્થાનિક લોકો હતા, તેઓ દ્વારા બચાવી લેવાયા છે. જ્યારે ગોપાલભાઈ ભીલ કે એની ઉંમર વર્ષ અંદાજે 20 વર્ષનો આ યુવાન છે, તો એની હાલ અત્યારે નર્મદા કેનાલમાં શોધખોળ જે છે ફાયરની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. આપણે ઘણી વખત મિત્રો કહેતા હોય છે કે નર્મદા કેનાલ મોરબી, માળિયા અને ધાંગધ્રા બ્રાન્ચની ત્રણેય આપણા હળવદમાંથી પસાર થાય છે, હળવદ શહેરમાંથી કે ગ્રામ્ય વિસ્તારમાંથી. તો પછી આ નર્મદા કેનાલમાં ડૂબી જવાના, અપમૃત્યુના આવા જે કંઈ બનાવો છે એ બનાવોમાં દિવસે ને દિવસે જે વધારો છે એ વધારો થતો જોવા મળે છે. મોટાભાગે અહીં જે આ સોસાયટીઓ જે બને છે, જે બિલ્ડરો મિત્રો બનાવે છે, તો અહીંયા મોટાભાગે મજૂરો અહીં રાખે છે અને મોટાભાગના મજૂરો કેનાલ કાંઠે જ રહે છે અને કેનાલમાં નાહવા માટે જાય, પાણી ભરવા માટે જાય કે આવું હોય તો એ કેનાલમાં ગરકાવ થઈ જતા હોય છે અને કેટલાય જે મજૂરો છે મિત્રો, શ્રમિકો જે છે એ કેનાલમાં ડૂબી ગયા છે અને મૃત્યુ પણ પામ્યા છે. એટલે એની ઉપર પણ થોડીક લગામ આવે એ જરૂરી છે કે આવી રીતના નર્મદા કેનાલ કાંઠે મજૂરી કરવા માટે જે કંઈ મજૂરોને રાખવામાં આવે છે તે મજૂરો પછી નર્મદા કેનાલમાં પાણી પીવા જાય કે નાહવા માટે જાય, પાણી ભરવા માટે જાય તો પછી કેનાલમાં ગરકાવ થઈ જતા હોય છે. અને આવી જે ઘટના છે મિત્રો એ હમણાં 9 વાગ્યાની આસપાસ હળવદ શહેરમાં જે ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલ પસાર થાય છે વિશ્વાસ હોમ્સની બાજુમાંથી, તો ત્યાં આગળ આજે છે બે યુવાનો ડૂબ્યા હતા, એમાં એકને બચાવી લેવાયો છે, જ્યારે એકની હાલ અત્યારે ફાયરની ટીમ દ્વારા નર્મદા કેનાલમાં શોધખોળ કરવામાં આવી રહી છે. એ સોમા, આ બાજુ આજે ગોપાલ કરવામાં દિનેશભાઈ હતા કે યુવાન પણ આપણી સાથે છે, એની સાથે પણ મિત્રો આપણે વાત કરીશું કે એને બહાર કાઢી લેવામાં આવ્યો છે અને આ બંને યુવાનો નર્મદા કેનાલમાં નાહવા માટે આવ્યા હતા. એ દિનેશભાઈ જે છે કે એને ગોપાલભાઈ ને દિનેશભાઈ બંને કેનાલમાં આજે નાહવા માટે આવ્યા હતા અને એમાં ગોપાલભાઈનો ગરકાવ થઈ ગયો છે અને દિનેશભાઈને બચાવી લેવાય છે. તમારું નામ દિનેશભાઈ? વાંધો નહીં, વાંધો હે,
હા હા, દિનેશભાઈ. હા, દિનેશભાઈ. એને બચાવવા માટે મારે ચાર જણા મારે બચાવ્યા, ચાર જણા મારે બચાવ્યા.
તમે રો ક્યાં અત્યારે?
અભી સિદ્ધિવિનાયકમાં.
આમ મૂળ ક્યાં ગામના?
એમપીના.
એમપી ના. અહીંયા શું કરો?
હવે કડે કામ કરજો.
કડિયા કામ કરો.
હા,
કેટલા વાગ્યા અહીંયા કેનાલે નાવા? તમે અને ગોપાલભાઈ બે જ આયા હતા કે બીજું કોઈ હતું?
આ બે જ જણા હતા અમે. બાકી એને બચાવવા માટે હું મારે ચાર જણા છોડાવ્યા એ.
એ નહીં, એટલે તમે ને ગોપાલભાઈ બે કેનાલમાં નાવા પડ્યા હતા? ગોપાલભાઈ નાતા હતા ને ડૂબ્યા એટલે તમે બચાવવા પડ્યા હતા?
ના, પેલા હું નાવા ગયો તો પછી એ ગોપાલભાઈ નાવા ગયો હતો.
એ કેવડી ઉંમરના હતા ગોપાલભાઈ?
એ 25 વર્ષના.
25 વર્ષ. લગ્ન થઈ ગયા તમારા?
ના, મારા તો 35-40 વર્ષના હોય.
એ નહીં, તમારા થઈ ગયા લગ્ન?
હા, મારા લગ્ન, મારે છોકરીના લગ્ન થઈ ગયા, મારા છોકરીનો છોકરો થઈ ગયા.
આ તમને શું થતા ગોપાલભાઈ?
મારા હાલો હે.
હગા હાડા?
હા
અહીંયા કામ કરવા લાયા હતા.
હા,
અને નાવા કેટલાક વાગ્યા આવ્યા હતા કેનાલે?
9:30 વાગે.
9:30 વાગે.
હા
આજ રજા હતી એવું કઈ હતું કે?
હા, રજા હતી આજ.
9:30 વાગ્યાના કેનાલમાં ગરકાવ થઈ ગયા. કઈ જગ્યાએ? આમ આગળ કે આટલામાં જ?
ઓલા સીડી પાસ.
સીડી પાસે. એટલે દરરોજ નાવા આવતા હતા અહીં કે આજે જ આવ્યા હતા?
ના, આજે જ આવ્યો, આજે જ આવ્યો.
આમ પી ગયા હતા કે એવું કઈ છે?
ના, ખાલી ટાઈમ પાસ કરવા તો પીધું થોડો બહુત.
કારણ કે બાસ હજી આવે એટલે કહું.
હા હા, તો પીવું તો પડે સાહેબ.
પીવું પડે કા?
હા.
થાક ઉતારવા?
હમ.
ક્યાં મળે, ક્યાં પીવાનું?
બધી ઠેકાણે મળી જાય.
ક્યાં મળે એમ બધી જગ્યાએ?
તમે તો એટલી બાર બાર પૂછો તો પછી જવાબ થોડી.
એ નહીં, એટલે અહીંયા જ મળે કે આમ બહારથી ક્યાંય લાવો?
ના, હવે ભલે બીજાને પૂછો આપણે.
અહીં જ? ના ના, એટલે તમે ભેગા હતા એટલે આપણે પૂછી હશે. હવે આ બધા મજૂરી કરે
છોકરો શરમાઈ ગયો.
એટલે હાલ અત્યારે જે તમે જુઓ છો મિત્રો કે આ જે બંને જે મજૂર હતા તો એ નર્મદા કેનાલમાં જે છે એ ગરકાવ થયા છે અને હાલ તેઓની જે શોધખોળ છે એ શોધખોળ કરવામાં આવી રહી છે અને એકને તો બહાર કાઢી લેવામાં આવ્યો હતો કે જેની સાથે આપણે દિનેશભાઈ સાથે વાત કરી તો એ દિનેશભાઈને તો બહાર કાઢી લેવામાં આવ્યા હતા. અને આ કોઈ ફાયરના અધિકારીઓ નથી મિત્રો, આ સેવાભાવી યુવાનો છે. એટલે આ બાપાને નામને બતાવો, તમે જુઓ કે મજામાં કે આ સેવાભાવી હળવદના લોકો છે. અને હાલ અત્યારે જે છે મિત્રો એ નર્મદા કેનાલમાં શોધખોળ કરવામાં આવી રહી છે. બે જે યુવાનો છે, આમ તો ઓલા ભાઈ દિનેશભાઈ 35એક વર્ષના હતા એટલે એ પણ યુવાન છે, બાકીના આજે ગોપાલભાઈ 25એક વર્ષના છે અને સાળો બનાવી થાય છે બંને. અને આજે 9એક વાગ્યાની આસપાસ આજ નર્મદા કેનાલમાં નાહવા માટે પડ્યા હતા અને ત્યાર પછી ડૂબ્યા એટલે દિનેશભાઈને બહાર કાઢી લેવામાં આવ્યા છે અને ગોપાલભાઈ જે છે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. રોહિતભાઈ મહેતા છે ફાયરના અધિકારી.
તમારું બોર માર્યું.
પાણી એટલું જાય કા? હા, તો આપણને અહીંયાથી લાગે.
ભાઈ પકડાવો ને,
ઊભો થને.
જો બધા બે છે.
તો ખાસ મિત્રો અત્યારે આપણે હતા અહીં નર્મદા કેનાલ કાંઠે કે જે કેનાલમાં એવું આજ નર્મદા કેનાલમાં બે યુવાનો ડૂબ્યા હતા, એકને બચાવી લેવાયો છે અને બાકીના એક જે છે એની શોધખોળ જે છે એ હાલ અત્યારે નર્મદા કેનાલમાં કરવામાં આવી રહી છે. આભાર મિત્રો.
ભાઈ આ લાગી જાય પછી કેતા નહીં.